ભરૂચ LCBની ટીમે બેક ટુ બેક સતત બીજા દિવસે લાખો રૂપિયાનો દારૂ ભરેલ ટેમ્પો કબજે કર્યો. દેહરાદૂનથી 1349 કિલોમીટર કાપી 5 રાજ્યો વટાવી દહેજ ડિલિવરી થાય તે પહેલા જ 85.87 લાખનો દારૂ પકડી લેવાયો હતો. દહેજ પંથકમાં પેટ્રોલિંગમાં રહેલી ભરૂચ LCBને ભેંસાલી ગામ પાસે આવેલી રામદેવ હોટલ પાસે ઉભેલો એક આઈશર ટેમ્પો શંકાસ્પદ જણાયો હતો. રાજસ્થાન પાર્સિંગના ટેમ્પા ડ્રાઈવરની પૂછપરછ કરતા પાછળ ધાતુની વોટર સ્ટોરેજ ટેન્ક હોવાનું જણાવ્યું હતું. રાજસ્થાન બાડમેરનો ટેમ્પા ડ્રાઈવર જેસારામ જાટ પોલીસને તે ભાવનગર જવાનો હતો, પણ આ તરફથી ભૂલથી આવી ગયો હોવાની ગોળી ગળાવા ગયો હતો. પોલીસને શંકા જતા ટેમ્પોમાં તપાસ શરૂ કરી હતી. ડ્રાઈવર જેસારામ વિષ્ણારામ જાટની ઉલટ પૂછપરછમાં અંતે તેણે કબૂલ્યું હતું કે ટેમ્પામાં દારૂનો જથ્થો છે. દારૂનો જથ્થો ભરેલું ધાતુનું વોટર સ્ટોરેજ ટેન્ક ચારેય તરફથી સીલ એટલે કે વેલ્ડિંગ કરેલું હતું. ટીમે સ્પેશિયલ કટર મશીન મંગાવી કલાકોની જહેમતે ટેન્કને કાપતા તેમાં વિવિધ બ્રાન્ડની દારૂની પેટીઓ મળી આવી હતી. કુલ 566 પેટીઓ, 16,660 બોટલો, કિંમત રૂપિયા 85.87 લાખનો દારૂનો જથ્થો જપ્ત કરાયો હતો. ડ્રાઈવરની મોબાઈલ, દારૂ અને ટેમ્પો મળી કુલ 1.6 કરોડના મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ હતી. માતબર દારૂનો જથ્થો ઉત્તરાખંડના દેહરાદૂનથી રાહુલ નામના શખ્સે ભરી આપ્યો હતો અને વોટ્સએપ પર લોકેશન મોકલ્યું હતું, જેના આધારે તે દહેજની ભેંસલી પાસેની રામદેવ હોટલ પર પહોંચ્યો હતો. ટીમે ડ્રાઈવર જેસારામની ધરપકડ કરી માલ મોકલનાર રાહુલ તેમજ મંગાવનાર સહિત ટેમ્પો માલિકને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.